નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ વિજય સોસાયટી નંબર બેમાં છેલ્લા એક માસથી દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો દ્વારા અનેકો વખત રજૂઆત પણ કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ આ અંગેની જાણ અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈને પણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનો હકારાત્મક જવાબ મળ્યો નથી. એક માસથી આ વિસ્તારમાં ખરાબ અને દુર્ગંધવાળું પાણી આવતા સોસાયટીના લોકોનું સ્વાસ્થ્ય પણ કથળ્યું છે. એટલું જ નહીં, પરંતુ સ્કિનની એલર્જી પણ થઈ છે. ત્યારે આ અંગેની જાણ કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વેને થતાં બાળુ સુર્વેએ સ્થળ ઉપર પહોંચીને પાણી પુરવઠા તેમજ અધિકારીઓને વહેલી તકે કામગીરી શરૂ કરવાની તાકીદ કરી હતી.
વોર્ડ નંબર તેરમાં વિજય સોસાયટી નંબર બે, સો મકાનથી વધારે મકાનો આવ્યા છે.
માહિતી આપેલ છે. અમારી પાસે કમ્પ્લેન નંબર પણ છે. મહિના દોઢ મહિનાથી, પરંતુ એક દોઢ મહિનાથી કોર્પોરેશન
છેલ્લા મહિનાથી આવું કારું ગંદુ પાણી આવે છે.
છે. એ લોકોને સ્માર્ટ સિટી ખાલી કહેવાની છે, રૂપિયાવાળા કામ કરવામાં રસ નથી.
અમારા વિસ્તારની તમામ બહેનોએ જે તે વોર્ડમાં રજૂઆતો કરી, ડ્રેનેજ પ્રોજેક્ટમાં રજૂઆત કરી, પાણી પુરવઠામાં રજૂઆત કરી, પણ મહિના સુધી કોઈ પણ અધિકારી સ્થળ પર જોવા આવ્યો નથી.
ફક્ત ને ફક્ત તાત્કાલિક જાહેરાતો આપી અને નામના મેળવશે વ્યવસ્થા.
તમામ વિસ્તારની ગટરો છલોછલ ભરાયેલી છે.
ધારાસભ્ય
ગંદુ પાણી મહિનાથી આવું જ પાણી આવે છે.
ચૈતન્યભાઈને કહ્યું હતું કે આ સોસાયટીના છે કે
છ મહિનાની બાળક બાળકી છે, એને સ્કિનના બીમારી થઈ ગઈ છે.
પૂરી થાય એ ત્યાં આવ્યો છે. મને ધ્યાનમાં પણ એ ભાઈ ત્રણ કંપની એવી છે, સો ટકા માટે અમારે કોર્પોરેટર એવી રીતે જવાબ કર્યો હતો.
સિનિયર સિટીઝનો બીમાર પડી ગયા છે ઘર ઘર. તો પણ અધિકારી એવું કહે છે, અમારી પાસે સ્ટાફ નથી, ગટર સફાઈ કરવાના માણસો નથી, પાણી પુરવઠાના જે પાણીનું કામ કરે એ માણસો નથી, એવો જવાબ આપે છે.
એ છતાં એ ભાઈને આજે બી છે.
અને મહિના મહિના સુધી આવું કારું ગંદુ પાણી અમારા વિસ્તારના લોકોને ન છૂટકે પીવું પડે છે.
બીજા
અને બજેટમાં છ હજાર કરોડની મોટી મોટી વાતો કરી, છ હજાર કરોડનું બજેટ છે, વડોદરા શહેર એકદમ સોનાનું થઈ જશે, ખૂબ સરસ થઈ જશે. પણ અમને તો બેઝિક વસ્તુ જોઈએ, અમારા વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી આપો. જે ખરેખર સુવિધા આપવાની હોય એ કોર્પોરેશનની જવાબદારીમાં આવે અને મહિના મહિના સુધી માણસો નથી એવું કહીને કામગીરી ના કરે, લોકોને બીમાર બીમાર ઘરમાં પડી જતા હોય તો પણ કામગીરી ના કરે. એટલે અમે સ્થળ પર આવીને પાણી પુરવઠાના તમામ અધિકારીઓને ફોન પર રજૂઆત કરી છે. અમને ખાતરી આપી છે કે બે ત્રણ દિવસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. બે ત્રણ દિવસની અંદર કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિસ્તારના લોકોને સાથે લઈને આંદોલન કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર તેરમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના માં ગટરનું પાણી મિશ્રિત થતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. તેમ છતાં પણ વડોદરા મહાનગરપાલિકા એ કુંભકર્ણની નિંદ્રામાં પોઢી ગયું હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. એક તરફ સ્માર્ટ સિટીના નામે વડોદરાનો વિકાસ માત્ર કાગળ ઉપર હોવાનું પણ વિજય સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે.
એક મહિનાથી અમે ઓનલાઈન કમ્પ્લેન કરેલી છે, પ્લસ કોર્પોરેશનમાં લિખિતમાં આપેલું છે કે ગંદુ પાણી આવે છે અને ગટરો પણ જોઈન્ટ થઈ ગઈ છે. કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરી, કોઈ ભરવા અને કોઈ પૂછવા પણ આવ્યું નથી. કોર્પોરેટરને ફરિયાદ કરી, ધારાસભ્યને ફરિયાદ કરી, પણ આ જ પરિસ્થિતિ છે. અત્યારે તમે આવીને દરેક ઘરની ટાંકી ચેક કરો, વાસ મારે છે, લોકો બીમાર થઈ ગયા છે. એકસો વીસમાં જે બેન છે એ તો ઝાડા ઉલટી થઈને એક મહિનાથી હોસ્પિટલમાં છે, ગઈકાલે જ રજા આપીને ઘરે આવ્યા છે. આ આ વસ્તુ ચેક કરી. કયા ડૉક્ટરને ત્યાં હતા? ડૉક્ટર રૂમીન શાહ ત્યાં એક મહિનાથી એડમિટ કરેલા હતા અને આ જ ગંદા પાણીને આ રીતે ભૈલાલભાઈમાં બધી જગ્યાના રિપોર્ટ છે, પણ આ કોર્પોરેટરને અને કે આ કોર્પોરેશનને કોઈ પ્રકારની પડેલી નથી. ફક્ત વોટ લેવા સિવાય કશા પર રસ નથી. ધારાસભ્ય શું કહે છે કે હું આ એરિયામાં મને કોઈ આઈડિયા નથી, તમારો ક્યાંય આ વિસ્તાર આવ્યો, હું મારા શું કે આસિસ્ટન્ટને પૂછીને આની જાત માહિતી મેળવીને તમને કહીશ. આ આ આ જવાબ છે ધારાસભ્યશ્રીનો.
બીજા બી કાઉન્સિલર છે તમારા નજીકમાં જ રહે છે.
એમ એ તો આઉટ ઓફ ગુજરાત, એ તો કે આઉટ ઓફ ગુજરાત છે, એટલે અમે તે છતાંય અમે કોર્પોરેશનમાં કહીશું, પણ કોઈ કોર્પોરેશનમાં કઈથી નહીં, કામ સાથે મતલબ છે. બીમાર પડે છે લોકો. અમારી સામે એકસો પંદરમાં છ મહિનાની છોકરીને સ્કિન ઇન્ફેક્શન થઈ ગયું છે. આપ આવીને જાતે ચેક કરો ને, ડૉક્ટરને ડૉક્ટર રિપોર્ટ લો કે આ પાણીથી થયેલા ઇન્ફેક્શન છે, એમાં પાણી ઉકાળીને કેવી રીતે પાણી ઉકાળીને પણ પીવા એ પોઝિશન નથી, એટલું ગંદુ પાણી આવે છે. અત્યારે બાળુભાઈ સુર્વે આવ્યા છે. બાળુભાઈ સુર્વેને બે દિવસથી રિક્વેસ્ટ કરી, બે દિવસથી આવીને અમારી મદદ માટે આવ્યા છે અને એ એમને હૈયાધારણા આપી છે. એમને એવું કહ્યું છે કે કામ નહીં થાય તો અમે ગાંધી ચીન્યા માર્ગે આંદોલન કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.